દાઠા પોલીસે મોડીરાત્રિએ રેડ પાડી ઇંગ્લિશ દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. દાઠા પોલીસે મોડીરાત્રિએ 2 વાગ્યે રેડ પાડી ઇંગ્લિશ દારૂની બોટલો સાથે એક શખ્સને ઝડપી પાડ્યો. દારૂનું વેચાણ થાય તે પહેલા ટીમે રેડ પાડી ઝડપી પાડ્યો. દાઠા પોલીસના જણાવેલ મુજબ, તળાજા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં મોડીરાત્રિએ દાઠા પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દિગ્વિજયસિંહ સરવૈયાને ચોક્કસ બાતમી મળેલ કે કેરાળા ગામે એક શખ્સ ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. બાતમીના આધારે ટીમ તાત્કાલિક કેરાળા ગામે દોડી જઈ રેડ પાડી હતી અને વિપુલ પરસોત્તમભાઈ બાંભણિયાના રહેણાંકી મકાનમાં પાડી રેડ, જેમાં ઇંગ્લિશ દારૂની 10 બોટલ કિંમત રૂપિયા 4750 સાથે આરોપીને ઝડપી પાડ્યો. ઝડપાયેલ શખ્સ વિપુલ પરસોત્તમભાઈ બાંભણિયાને ઝડપી પોલીસ સ્ટેશન લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ. દારૂ કોણ આપી ગયું, કયા વેચાણ કરવાનો હતો સહિત તપાસ હાથ ધરેલ હોવાનું દાઠા પોલીસે જણાવેલ. આ કામગીરીમાં ઇન્ચાર્જ પીએસઆઈ યાદવની સૂચન અનુસાર પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ સરવૈયા, વિપુલભાઈ બાંભણિયા, ગંભીરભાઈ પરમાર, પ્રધુમનસિંહ સિંહ સરવૈયા સહિત ટીમ જોડાયેલ. વધુમાં દાઠા પોલીસના જણાવેલ મુજબ દરરોજ દાઠા પોલીસ વિસ્તારમાં સતત પેટ્રોલિંગ ચાલુ જ રહેશે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.